હેડો ને, આ વિડીયોનું એન્ટ્રી લઈ લો ને તો તમે.
કેવી?
Hello and hello everyone, welcome back to channel Safar with Humsafar. લઈ લો ને, લઈ લો ને, પ્લીઝ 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 લઈ લો ને હાર્દિક, લઈ લો ને. આવું શું કરો છો?
ના લે.
અલા, આવું શું કરો છો યાર? બહુ બધા વ્યૂઝ આવશે આમાં.
વાહ સાહેબજી વાહ.
લે હેડો.
શું? હેલો ઓકે, તો આજે ના ગુજરાતમાં છે ને, તો આપણે ગુજરાતીમાં વાત કરીએ, રાઈટ? તો કેમ છે બધા મજામાં? I hope બધા મજામાં જ હશો. આપણે આવી ગયા છે રાજકોટ. રાજકોટ અહીંયાથી છે 105 માઇલ. તમે આ બધું જોઈ શકો છો, આ બધું સાસણગીરનો એરિયા છે. આ બાજુ આ પાંજરું છે જે બધા ખબર પ્રાણીઓને પૂરવાનું હોય. પછી આ આપણે ફોરેસ્ટ જીપ છે, ગુજરાત ફોરેસ્ટ જીપ. અહીંયા સિંહ હતા આપણા, પણ એ અંદર ખાવા જતા રહ્યા.
હા, ચેનલનું નામ?
ચેનલનું નામ છે Safar with Humsafar. ફોલો કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. પછી હા, બ્લોગમાં હજી તો ઘણું બધું છે, આવો મળીએ.
અને બ્લોગમાં બન્યા રહો, હજી ખાસું બધું બાકી છે.
લઈ તો લઉં છું.
આ ગોરિલા કિંગડમ છે, it's growing લખ્યું છે.
એ હજી તો બને છે.
ના ના, એન્ટ્રન્સ ઓપોઝિટ ટાઈગર ટેરેટરી. હવે આપણે ટાઈગર ટેરેટરીમાં જઈએ છે. આ શું રહ્યો બેઠો?
ઓ યા, હા.
એ પડ્યું.
જો જો જો, એ આવ્યું જો. એ કોણ છે?
અહીંયાથી ટાઈગર ના કૂદકો મારે. આ રેડ રિવર હોક છે ત્યાં. જીયા, અહીંયા આવ. ઊંઘ ચડી છે જીયાન તો. સોરી.
બિચારા પાંચ.
હા, પણ લાયન સારા એમ ને ટાઈગર કરતા તો. ટાઈગર છે? હા, ચાલ આપણે જઈએ આમાં જ. કેટલા ટાઈગર છે? 5, 6, 7, 8 નહીં, 2 2. કમ ઓન, હેડ હાર્દિક જોડ જઈએ. સેફટી. આ તો કાર્નિવરસ animals એટલે આવું જ ને. છે કશું?
અહીંયા છે નહીં કશું, પણ કંઈક તો.
આનું હમ્પ પડી ગયું ઉપરનું. શું છે અક્ષુ? અક્ષુ?
શું છે?
કેમલ. શું જોવા?
લ્યુએલ, ઓક્ટોપસ.
ઓક્ટોપસ તો અક્ષુનું ફેવરેટ.
એટલે જ.
300 મીટર લોંગ.
કેટલા animals જોઈ લીધા આપણે?
હે, 175 થાય ને.
હજી 175 થાય 1000માંથી.
હા, તો
જો જલ્દી અહીંયા આવો, અહીંયા આવો.
મને તો કેમ દેખાતું જ નહીં?
નહીં, તમે કરશો તો લાગે.
આવી જશે ને.
ઓ, આઈ રહ્યું, બચ્ચું છે. ઈમુ છે, ઈમુ.
નહીં.
ઈમુ છે.
અરે, આ કાંગારૂ છે.
પણ અહીંયા ઈમુ બી છે.
જો કેવું કરે છે, જો.
એ રહ્યું કદાચ નાનું. ના, એ કબૂતર છે.
નહીં તો જો, આમ કરે છે, આમ જો.
હમણાં જમ્પ કરશે હો, જમ્પ કરશે.
હા, જમ્પ કરે, જમ્પ કરે. આ બાજુ વાળું જો, આમ પોઝિશન.
રેલવે સ્ટેશનો કરતા તો આ બહુ જ મસ્ત છે, because અહીંયા બધે સુવિધા છે પ્રામ લઈ જવાની. રેલવે સ્ટેશનમાં લિફ્ટ હોતી જ નહીં. અહીંયા પ્રામ લઈ જવાની બધી સુવિધાઓ છે, બધે જ રેમ્પ છે.
તો શું?
મેં તો કીધું કે સ્ટેશન કરતા તો અહીંયા સારું છે.
આ કેમની બધી બે બે ત્રણ ત્રણ બેગો થઈ ગઈ? આમને કેમને હાથમાં લીધી?
એ અમારી બેગ છે.
મેં કહ્યું ભરી દઈએ.
આ ઈમુ આવ્યું, જો ઈમુ આ બાજુ આવી રહ્યું, જો.
બે જ છે ને?
હા, અહીંયા બેગ છે. હા, મેં નીચે વાંચ્યું. જીએનસી,
બર્ડ સફારી આ છે. ચકલો અહીંયા છે.
અહીંયા જો, અહીંયા જીયા જો, આ જીએનસી, આ જો અહીંયા.
પીકોકનું અનુરૂપ છે. ઊભો જ નહીં રહેતો જામની.
એક જ
આખું અહીંયા સ્લીપિંગ કરે બતાવું, જો અહીંયા સ્લીપિંગ કરે બતાવું.
હા હા, લઈ
લઈ લો એકે.
હે ના, બેવ પકડે છે તો વિમ્સડેલ છે ને, એમાં છે.
મેં કીધું તું ને તમે બીજે ક્યાંક ગયા હશો. જોયું તૃષ્ણાબેન, એ બહુ બધી જગ્યાએ ફરે ને એટલે કન્ફ્યુઝન થઈ જાય.
એ આ ZSL હવે લંડન ઝૂ બન્યું અને પેલું વિમ્સડેલ એમાં છે સફારી, એમાં જોઈશું આપણે, ચલો ને.
ઓહ,
હા, ચાલો.
આ જો બહારથી આપણે જોતા હતા ને એ જ છે.
આ નાનું છે, પેલું મોટું છે.
ઓય, અહીંયા જોવો તમે લોકો, જો અહીંયા દેખાય છે.
અહીં રહ્યું, અહીં આવો. હા, તઈ ઊભા રહો. એવું લાગે છે.
ચલો ગોરીલા જોવા.
ચલો, ગોરીલા બતાવું.
કમોન ગોરીલા જો બેટા. હા, ઓ 1999માં આવે, 2008માં અહીંયા આવ્યો. આ તો અહીંયા જ બોર્ન છે. આ લેટેસ્ટ ગોરીલા, જૂનો.
યા હું બધા અને ઉપર એ જો ચડ્યો એક જો.
જોવે છે કે એ આપણને જોવે છે, આપણે એમને જોઈએ છે.
આ બધું કેવા મોટા મોટા કંઈક માણસ બેઠો.
ગોરિલા ઓલમોસ્ટ માણસ જ.
આપણું એ જ ને.
જો પેલું કેવું ચાલે. પેલી બાજુની વિન્ડોમાંથી ક્લિયર દેખાતું હશે.
હા, જો
હાય જીયા કે હાય.
જો એ જોવે પેલું, હાય કર દે, હાય.
કર, હાય કર.
હમણાં હું કરું, જો હમણાં કરશે.
ચાલ્યો, જો આ જો કે રીતે ચાલે. જો એ બધા જતા રહ્યા. એ
શું હુજ્યું ઉપર જવા માટે?
આ બચ્ચો ઉપર રમે છે. આ ગયા જો એ ઉપર એમના.
એ પેલો બીજો નીકળ્યો.
હા, વોચ હતા એ.
જો એ આવ્યું, એ આવ્યું, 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 દોરડું પકડીને આવ્યું.
એ જો આ બાજુ વોક કરે.
આ જોવે કેવું. આ હાય, હાલો રિએક્ટ. મગરમચ્છ નથી. ચલો રેપ્ટાઇલ્સ જોવા જઈએ.
ચલો ચલો.
કહારી છે તઈ જો.
પેલામાંય કહારી હતી, પણ આમાં ખાલી કહારી નહીં હોય.
તો પછી આ બીજી કઈ કે હશે હશે જ, પણ દેખાતું જ નથી તો.
હા,
હા, અને હું જો.
કયા?
અને આ રહ્યો જો.
હનુમાન દાદા. અરે પેલા એમના ભગત ને એટલે.
આ રહ્યો, આ રહ્યો જો.
હા, શંકર ભગવાનના.
એક એ છે, પછી એ કઈ છે જો. પણ હલતા નહીં, ખબર નહીં હવે છે.
I think એની જ પૂંછડી છે આ.
ના ના, આ તો આખું અલગ છે જો. આ જાય અને આનું આ મોં આ રહ્યું જો. જો બેટા, સ્નેક દેખાય નીચે.
જો આ બાજુ જાય છે, જો અંદર જાય છે જો.
ઓહ.
બધું અજગર ને ફજગર બધું
એક ઉપર છે જો, પણ એ હલતો નહીં.
હા, અજગર જેવું છે.
આ જાય છે જો, એ ઊભો થઈ ગયો સ્ટોપ.
દેખાય તમને? આ દેખાય?
અક્ષુએ બતાવ્યો.
દેખાય?
અને એક અહીંયા છે જો, અહીં બેસી જાઓ ને લીલો દેખાશે જો.
નીચે પડે જો.
ઓ હા,
પાંદડા કલરનો.
લીલો છે, લીલો જેની છે.
પેલી લીલ જેવા કલરનો લીલ.
હા હા હા,
જાણે
ઓ યસ.
જો તું પેલો સામે,
જાણે પેલું
પછી આ જો લીલો સામે છે બેટા પેલા.
જો એ જો પેલું.
આ ઓલી છોકરીએ બતાવ્યો.
Thank you કે કેવું જુદા કલર ક્રોકોડાઇલ.
કયું? એની પૂંછડી જો પાછળથી દેખાય.
શું?
King cobra.
ઓ યા, એવું કહેવાય.
હા,
જીયા
બધે.
હમણાં આવશે, હમણાં આવશે, ફરી પાછું, ફરી પાછું આવશે.
ગતું રહ્યું જો ક્રોકોડાઇલ ગરું.
આવી વિડીયો મૂકી દેવાની કે જાદુઈ વસ્તુ છે આ. જો
જીએનસી
હમણાં આવશે, હમણાં
આગળ
ઊભી રે.
આવશે.
જતા બંધ થઈ જાય.
એ સ્નેક આવ્યો. ખસ ખસ, આગી જા, ખસ.
હા જો સ્નેક પણ આવ્યો જો.
ખસ
અરે
જીયા, સ્નેક આવ્યો જીયા.
જીએ, ખસ જલ્દી.
પ્રોજેક્ટર મૂકી છે ને અહીંયા.
અહીંયા કોઈ જબ્બર મૂકેલું છે. હા,
હા, એ જ કહેવાય, પાટલા પગ જ કહેવાય.
અક્ષુ જો, સ્નેક આવ્યું. કેવું કરે જીયા? ફ્રોક કેવું કરે?
ખસ્યું અક્ષુ, એ ખસ્યું જો.
મોથામાં લઈ લીધો ફ્રોગ. તમારા મોથામાં
હાર્દિક, વિચારો, પાણીમાં કેટલા જાતના હોય.
પાણી તો મને તો બહુ બીક લાગે પાણી.
જો આવ્યું, જો આવ્યું, પેલું આવ્યું. તમે ફ્રોગ જોવો, મેં એ જોયું. તમે ફ્રોગ જોવો, જો આ ફ્રીઝ થઈ ગયું, ચાલતું ચાલતું અટકી ગયું.
જોઈ જાય ને એટલે.
જીએનસી, ફ્રોગ કઈ છે જો. ઓય,
શું કહું છું યા એટલે શું કહું?
ફ્રોગ જોવો તમે, આ ફ્રોગ છે.
આપણે આવું તરવું પડે, જોયું?
ખતરનાક
આ કેટલા મસ્ત છે. ના, સ્નેલ છે.
સ્નેલ છે, હા.
આ બી સ્નેલ છે. જીએનસી, સ્નેલ છે.
પાછળ બધે સ્નેલ છે જો.
જો કેટલા બધા સ્નેલ છે.
ખતરનાક ને.
હોગ છે. નોય પી.
લામા લામા એવું બોલે છે એનિમલ વાળામાં તો.
લામા અને આલ્પાકાસ.
કઈ ના હોય.